મિત્રો, 18 જાન્યુઆરી રવિવારના દિવસે આ વર્ષની સૌથી મહત્વપૂર્ણ અને પહેલી અમાવસ્યા આવી રહી છે, જેને Mouni Amavasya કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી એક ખૂબ જ દુર્લભ, દિવ્ય અને મહાશુભ યોગ બની રહ્યો છે, જેને કાળસર્પ યોગનો પ્રભાવ માનવામાં આવે છે. આ શુભ યોગનો લાભ 12 રાશિઓમાંથી 6 રાશિઓને મળશે, જેમના જીવનમાં ધન, વૈભવ અને સુખ સમૃદ્ધિની વરસાદ થવાની છે. એવું કહેવું બિલકુલ ખોટું નથી કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી આ 6 રાશિના જાતકોને કરોડપતિ બનતા હવે કોઈ રોકી શકશે નહીં, પોતે વિધાતા પણ નહીં. હવે શનિદેવ જાતે જ આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, પીડા, તકલીફ અને અડચણોને દૂર કરવા જઈ રહ્યા છે. શનિદેવના આશીર્વાદથી આ 6 રાશિઓના જીવનમાં અપર ખુશીઓ આવશે. આવનારો સમય તેમના માટે એટલો શુભ રહેશે કે તેમનું આખું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે તે કઈ 6 રાશિઓ છે જેમના પર 18 જાન્યુઆરી રવિવાર મૌની અમાવસ્યાના પવિત્ર દિવસે ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે અને જે ધનસંપત્તિથી માલામાલ થવાની છે. આજના આ વિડીયોમાં અમે તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ. તેથી આપ સૌને વિનંતી છે કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. કૃપા કરીને વિડિયાનો કોઈ પણ ભાગ ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો ખાસ કરીને આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. મિત્રો, હવે ચાલો વિડિયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ અમે ભગવાન શનિદેવના તમામ ભક્તોને વિનંતી કરીએ છીએ કે આ વિડિયોને તરત જ એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક જય શનિદેવ જરૂર લખો. મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ વર્ષ 2026માં મૌની અમાવસ્યાનો પર્વ 18 જાન્યુઆરીએ ઉજવાશે. અમાવસ્યા તિથિની શુભ શરૂઆત 18 જાન્યુઆરીની રાત્રે 12:03થી થશે અને તેનું સમાપન 19 જાન્યુઆરીની રાત્રે 1:21 થશે. ઉદય તિથિ અનુસાર આ પર્વ 18 જાન્યુઆરીએ જ મનાવવામાં આવશે. આ પવિત્ર દિવસે લોકો પોતાના પિતૃઓની શાંતિ અને મોક્ષ માટે સ્નાન, દાન, તર્પણ અને પુણ્યકર્મ કરે છે. સાથે સાથે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે ગંગા, યમુના, નર્મદા, સરયુ અથવા કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવું અત્યંત પુણ્યદાયક માનવામાં આવે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવાની પરંપરા છે.
સ્નાન સમયે પિતૃઓનું સ્મરણ કરીને તેમને જળ અર્પણ કરવામાં આવે છે, જેના કારણે પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવાર પર પોતાનું આશીર્વાદ જાળવી રાખે છે. માન્યતા છે કે આ દિવસે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મૌની અમાવસ્યાએ કરોડો શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓમાં સ્નાન કરીને પુણ્ય લાભ મેળવે છે. પરંતુ જો કોઈ કારણસર તમે ગંગા અથવા બીજી કોઈ પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો, તો ચિંતા કરવાની જરૂર નથી. તમે ઘરે સ્નાનના પાણીમાં થોડા ટીપા ગંગાજળ ઉમેરીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો. શાસ્ત્રો અનુસાર તેને પણ ગંગા સ્નાન જેટલું જ પુણ્યદાયક માનવામાં આવે છે. આ ઉપરાંત સાંજના સમયે ઘરની દક્ષિણ દિશામાં ચારમુખી દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય પિતૃઓની કૃપા મેળવવા સાથે ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ લાવવામાં સહાયક માનવામાં આવે છે. સ્નાન પછી મૌની અમાવસ્યાના દિવસે દાન કરવું ખૂબ જ શુભ અને પુણ્યદાયક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ દિવસે કરેલું દાન 100 યજ્ઞો જેટલું પુણ્ય ફળ આપે છે. મૌની અમાવસ્યા આત્મશુદ્ધિ, આત્મચિંતન અને સેવાનો પર્વ છે. મૌન, સ્નાન, દાન અને પિતૃ સ્મરણ દ્વારા આ દિવસ વ્યક્તિને પોતાનું જીવન પવિત્ર કરવાની અને આધ્યાત્મિક ઉન્નતિ તરફ આગળ વધવાની તક આપે છે. આ પવિત્ર દિવસે શ્રદ્ધા, નિયમ અને ભક્તિ સાથે કરેલા પુણ્યકર્મો માત્ર પિતૃઓને મોક્ષ જ આપતા નથી, પરંતુ સાધકના જીવનમાં પણ શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક પ્રકાશ ફેલાવે છે. મિત્રો, હવે ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓની, જેમના પર મૌની અમાવસ્યાના દિવસે ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે. આ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓમાં સૌથી પ્રથમ રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની વિશેષ અને કૃપાપૂર્વક નજર તમારી પર છે. કન્યા રાશિના લોકો માટે માત્ર ધન પ્રાપ્તિ જ નહીં, પરંતુ વેપાર અને વ્યવસાયમાં પણ પ્રબળ પ્રગતિના સંકેતો જોવા મળે છે. જે લોકો નોકરી કરતા હોય છે તેમના માટે પદોચ્છિન્નતા, પ્રમોશન સાથે જ પગાર વધારાના પણ મજબૂત યોગ બનેલા છે. સાથે જ જે જાતકો વિદેશ જઈને નોકરી કરવા ઈચ્છે છે તેમના માટે આ સપનું પૂરું થવાની સંભાવના પૂરતી છે.
ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો પર રહી છે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને તેમના વ્યવસાયમાં સારું નફો મળવાની શક્યતા છે. ધનપ્રાપ્તિના અનેક અવસર હવે કન્યા રાશિના જાતકો માટે ખુલ્યા છે. સાથે જ જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમની ઈચ્છા પણ પૂરી થશે અને તેમના ઘરમાં ખુશીનો માહોલ રહેશે. પ્રેમ સંબંધો વધુ મીઠા બનશે અને પરસ્પર સમજણ પણ વધુ મજબૂત થશે. કન્યા રાશિના લોકોના જીવનમાં ચાલતા તમામ કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું વાહન કે નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તમારી આ યોજના પણ નિશ્ચિત રીતે સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મળશે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે સકારાત્મક રીતે બદલાઈ જશે. હવે આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ખજાનો ખુલવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ આપ પર ખૂબ પ્રસન્ન છે. તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આવશે, જે તમારા સમગ્ર જીવનની દિશા બદલવા ક્ષમતા રાખે છે. કુંભ રાશિના લોકો દ્વારા અત્યાર સુધી કરેલી મહેનતનું ફળ હવે તેમને નિશ્ચિત રીતે મળશે. સાથે જ તમારા જે લાંબા સમયથી અટકેલા કાર્ય હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને તેમના વ્યવસાયમાં સારું લાભ મળશે અને તેમનો વ્યવસાય દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. હવે દરેક દિશા તરફથી લાભ મળવાના યોગ સર્જાઈ રહ્યા છે. કુંભ રાશિના લોકોના જીવનમાં ચારોની બાજુ ખુશીઓનો માહોલ રહેશે. ભગવાન શનિદેવ તમારા પર ખાસ પ્રસન્ન છે. જે લોકો નોકરી કરતા હોય છે તેમને પ્રમોશન અને પગાર વધારો મળશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ મનપસંદ નોકરી મળવાની પૂરી શક્યતા છે. જો તમારું કોઈ રોકાયેલું ધન છે તો તે પણ ટૂંક સમયમાં તમને પાછું મળશે. સાથે જ વેપારમાં આવતી તમામ અટકાવણીઓ દૂર થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. કુંભ રાશિના લોકોને તેમના જીવનમાં નવી પ્રકારની ખુશી અને સંતોષ અનુભવ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કુંભ રાશિના લોકો પર બની છે.
હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ શુભ સમયનો પૂરો લાભ લો અને અવસર પોતાના હાથમાંથી ન જતા દો. હવે આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારું જીવન ભગવાન શનિદેવની વિશેષ અને અપર કૃપા હેઠળ છે, જેના પ્રભાવથી તમને ધનપ્રાપ્તિના પ્રબળ યોગ સર્જાઈ રહ્યા છે. આ રાશિના લોકો માટે વેપાર અને વ્યવસાયમાં સતત વૃદ્ધિના સંકેતો જોવા મળે છે. જે લોકો નોકરી કરતા હોય છે તેમને પદોચ્છિન્નતા, પ્રમોશન અને માનસન્માનમાં વધારો થશે. જ્યારે જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છે છે તેમના માટે વિદેશ સાથે સંબંધિત અવસર બનવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે. સાથે સાથે મકર રાશિના લોકોની આવકમાં વધારો થશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો મળવાનો સંકેત છે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મકર રાશિના લોકો પર બની છે, જેના કારણે તમારા જીવનમાંથી ધીરે ધીરે બધા દુઃખ, તકલીફો અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. હવે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ શરૂ થશે અને સતત સકારાત્મક ફેરફાર જોવા મળશે. એવું કહેવું ખોટું નહીં કે શનિદેવની કૃપાથી મકર રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાવ આવશે. હવે આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવું કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળશે. તમે અત્યાર સુધી જે મહેનત અને પ્રયાસ કર્યા છે તેનું પરિણામ તમને મળશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં ઘણું મજબૂત બનશે. લાંબા સમયથી અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા લાગશે. મિત્રો સાથે તમારા સંબંધ વધુ મીઠા અને સહકારભર્યા થશે. આ રાશિના લોકોને વિવિધ પ્રકારના લાભ, ધન પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મળશે. વૃષભ રાશિના જાતકોને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. તમારી મીઠી વાણી અને વર્તનથી તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે અને સફળતા તમારા પગ ચુંબશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ધનસંબંધી તમામ તકલીફો ધીરે ધીરે દૂર થશે. વર્ષોથી અટકેલા કામો હવે સંપૂર્ણ સફળતાપૂર્વક પૂરા થશે. એવું કહેવું ખોટું નહીં કે શનિદેવની કૃપાથી વૃષભ રાશિના લોકો દિવસને બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે.
તમે તમારા જીવનમાં સતત આગળ વધશો અને તમારી સફળતાઓના ઝંડા લહેરાવશો, જેને જોઈને દુનિયા તમારું પ્રભાવ અને જલવો જોઈ શકે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આવનારો સમય તમારા માટે ખૂબ શુભ અને લાભદાયક રહેશે. હવે આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારું સમય અત્યંત શુભ અને અનુકૂળ બનવાનું છે. તમને માત્ર માનસન્માન જ મળશે નહીં, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા અને સન્માન પણ વધશે. સાથે જ તમારા જીવનમાં એવા નવા અવસર આવશે જે તમારા જીવનમાં મોટું અને સારો ફેરફાર લાવશે. મિત્રો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે, જેના પ્રભાવથી તમને સારું ઘણું ધનપ્રાપ્તિ થશે. એક તરફ તમારા ઘરમાં સુખ અને આનંદનો માહોલ રહેશે, તો બીજી તરફ તમારા વેપાર અને કાર્યક્ષેત્રમાં સતત પ્રગતિ જોવા મળશે. સિંહ રાશિના લોકોને હવે ચારો તરફથી લાભ મળવાની શક્યતા છે. ભગવાન શનિદેવની કૃપા તમારા સાથે છે. જે લોકો નોકરી કરતા હોય છે તેમને પદોચ્છિન્નતા, પ્રમોશન સાથે પગાર વધારાના પણ સંપૂર્ણ યોગ બન્યા છે. સિંહ રાશિના જાતકોને શનિદેવની કૃપાથી અનેક નવા ધન પ્રાપ્તિના અવસર મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારું જીવન સકારાત્મક રીતે બદલાશે. સાથે જ તમારા ઘરમાં સુખ, શાંતિ અને ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેમને સંતાન પ્રાપ્તિ મળશે, જેના કારણે ઘરમાં આનંદ અને પ્રસન્નતા રહેશે. મિત્રો, એ કહેવાય ખોટું નહીં કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોના જીવનમાં અપર ખુશીઓ આવશે અને તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. સિંહ રાશિના લોકો પર માતા લક્ષ્મીનો આશીર્વાદ પણ છે, જેના કારણે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં દેખાઈ રહ્યો છે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવું કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારું સમય ખૂબ શુભ બનવા જઈ રહ્યું છે. શનિદેવ આપ પર અતિ પ્રસન્ન છે અને તેનો અસર તમારા જીવનમાં સ્પષ્ટ રીતે જોવા મળશે. તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને સફળતાના નવા અવસર મળશે, જેને સાચી રીતે ઉપયોગમાં લઈ તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે યોગ્ય સમયે પૂર્ણ થવા લાગશે.
જો તમે કોઈ નવું કાર્ય, યોજના અથવા પ્રોજેક્ટ શરૂ કરવા માંગતા હો, તો તેમાં તમને સફળતા મળશે. શનિદેવની કૃપાથી તમારા આવકના સાધનોમાં વધારો થશે અને ધનપ્રાપ્તિના અનેક અવસર તમારા સમક્ષ આવશે. તમારા ઘરમાં અને પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીઓનો વાતાવરણ રહેશે. સાથે સાથે તમારા વેપાર અને કાર્યક્ષેત્રમાં પણ વિકાસ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે અને અચાનક ધનપ્રાપ્તિના અવસર પણ બનવા લાગશે. જો તમે નવું વાહન અથવા નવું ઘર ખરીદવા યોજના બનાવતા હો, તો તમારી આ યોજના સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો પર બની છે. હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી સમયનો યોગ્ય ઉપયોગ કરો અને આ શુભ અવસર ક્યારે ગુમાવશો નહીં. હવે આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી ખૂબ જ ટૂંક સમયમાં તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર આવશે. હા મિત્રો, હવે તમારી મહેનત રંગ લાવવાની છે. અત્યાર સુધી તમે જે પરિશ્રમ કર્યો છે તેનો સંપૂર્ણ ફળ તમને મળશે, જેના કારણે તમારા મનમાં અપર ખુશીની લાગણી અનુભવાશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા લાંબા સમયથી અટકેલા કાર્ય હવે યોગ્ય સમયે પૂર્ણ થવા લાગશે. તમને તમારા પરિવારજનો અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. સાથે જ કહેવું જોઈએ કે ધનુ રાશિના જાતકો પર ભગવાન શનિદેવની અનંત અને વિશેષ કૃપા બની છે. શનિદેવની કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ હવે દૂર થશે અને તમારા માટે ધનપ્રાપ્તિના અનેક નવા અવસર ખુલશે. તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે અને તમને વિવિધ પ્રકારના લાભ, આર્થિક વિકાસ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. ભગવાન શનિદેવની કૃપાદૃષ્ટિ વિશેષ રીતે ધનુ રાશિના લોકો પર રહી છે. જે લોકો નોકરી કરતા હોય છે તેમને પદોચ્છિન્નતા, પ્રમોશન સાથે પગાર વધારો પણ મળશે. શનિદેવની કૃપાથી હવે તમારા જીવનની તમામ તકલીફોનો અંત થશે અને તમારા જીવનમાં ખુશીઓનો પ્રવેશ થશે. એવું કહેવું ખોટું નહીં કે ધનુ રાશિના લોકોનું જીવન હવે સંપૂર્ણપણે સકારાત્મક રીતે બદલાવાનું છે. આભાર.